મિત્રો, જય અંબે. મિત્રો, આજ જે હું તમને બતાવી રહ્યો છું એ છે આપણે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર દ્વારા જે આયોજિત કરવામાં આવે છે, જે અંબાજી જતા ભક્તો માટે પગપાળા જે જોઈ છે એમના માટે કરી. આપણી પાછળ વતાજીની ગાડી જઈ રહી છે. જો અત્યારે નીકળ્યા છે અહીંયાથી સેવા કેમ્પમાંથી, અત્યાર સુધી અંદર જ હતા એ. મિત્રો, જે આ સેવા કેમ્પ છે એ વિસનગરથી પહેલાં આવે છે, વિસનગરમાં પછી સિટી પહેલાં પડે છે એ. અને મિત્રો, આ એવો ભવ્ય સેવા કેમ્પ છે જે ઠાકોર સેના દ્વારા ચલાવવામાં આવે છે. જો મિત્રો, સામે ખાલી મેડિકલ સેવા આપવામાં આવે છે. ત્યાં તમને જે ભક્તો ચાલીને આવતા હોય એમના પગ બગ જો કંઈ પણ થતું હોય એમની મેડિકલ સેવા આપવામાં આવે છે. એના પછી સામેની બાજુ ભોજન કક્ષ અને આરામ માટેની જબરજસ્ત મંડપ જે ડૂમ બાંધેલું છે આમે જ ત્યાં મિત્રો. અને ત્યાં જેવો ઊંઘવાની જમવાની બધી જ વ્યવસ્થા છે. મિત્રો, જો અહીંયા રોડ પર લાંબા પ્રમાણમાં લાઇટિંગ કરેલું છે, એક લાંબા પ્રમાણમાં, બહુ લાંબા પ્રમાણમાં લાઇટિંગ થયેલું છે. અને મિત્રો, કેવો ભવ્ય સેવા કેમ્પ છે આ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ કેમ્પ જુઓ તમે ખાલી, કેવો ભવ્ય સેવા કેમ્પ છે જે ઠાકોર સેના દ્વારા, લાલાજી ઠાકોર દ્વારા ચલાવવામાં આવે છે વિસનગરની અંદર મિત્રો. તો અંબેમાં એમના ભંડાર ભર્યા રાખે અને આવીને આવી રીતે સેવા કરતા રહે અંબેમાની ભક્તોની. અને જુઓ મિત્રો, આ ગેટથી હું તમને અંદર લઈ જાઉં છું અને અંદર અંબે જુઓ, અહીંયા પોસ્ટર બી મારેલું છે એમનું. અને આ કેવો ભવ્ય ગેટ બનાવવામાં આવેલો છે મિત્રો. અહીંથી ભક્તો અવર જવર ચાલુ છે ભક્તોની. હું તમને જો અંદર લઈ જાઉં છું. અંદર એક મોટું ગ્રાઉન્ડ છે ગરબા માટેનું અને ગુજરાતના હરેક નામાંકિત કલાકારો મિત્રો આવતા હોય છે, જે ભાદરવી નેમથી લઈને પૂનમ સુધી જે લગાતાર ભક્તો જતા હોય છે મેળાની અંદર અંબેમાના. તો અહીંયા જબરજસ્ત સેવા કરવામાં આવે છે. જો મિત્રો, અહીંયા પૂરું ગ્રાઉન્ડ ભરાયેલું છે અને મા અંબેની ફોટો છે ત્યાં. અહીંયા મા અંબેનો ફોટો મૂકીને આરતી બીજી બધું જ કરવામાં આવે છે. અને પાછળની બાજુ તમે જોઈ શકો છો લાઈવ પ્રોગ્રામ ચાલુ છે. આપણે મિત્રો અવાજ એટલા માટે નથી રેકોર્ડ કરી શકતા કે કોપીરાઇટનો ઇસ્યુથી ડર લાગે છે. જો તમે, કેવો જબરજસ્ત મોટો એક નંબરનો કેમ્પ છે મિત્રો. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો અને કોમેન્ટમાં જય અંબે લખતા રહેજો. તમામ ભક્તોની મનોકામના મા અંબે પૂર્ણ કરે.